હળવદ તાલુકાના જૂના ઈસનપુર પાસે નર્મદાની માઇનોર કેનાલ બંધ કરી ગેરકાયદેસર દબાણ કરાતા ખેડૂતોમાં રોષ. હળવદ તાલુકાના જૂના ઈસનપુર પાસે આંકડેશ્વર રોડવાળી નર્મદા માઇનોર કેનાલ પર અમુક શખ્સો દ્વારા પોતાના અંગત હિત માટે ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરાતા આજુબાજુના ત્રીસથી વધુ ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે અને તંત્રમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. હળવદ તાલુકાના જૂના ઈસનપુર ગામે આંકડેશ્વર જવાના રસ્તે નર્મદાની માઇનોર કેનાલ બંધ કરી ગેરકાયદેસર દબાણ કરી વાવણી કરી રસ્તો બંધ કરાતા આજુબાજુના ત્રીસથી વધુ ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ હતી. આ માઇનોર કેનાલ સાફ સફાઈ કરવાની ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક સમયથી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. માઇનોર કેનાલ પર ઓધવજી નારણભાઈ દલવાડી અને ઘનશ્યામ વિઠ્ઠલભાઈ દલવાડી દ્વારા ગેરકાયદેસર માઇનોર કેનાલ બંધ કરીને ગેરકાયદેસર દબાણ કરી જગ્યા પર કબજો કરી કાયદેસર રાજાશાહીનો રસ્તો બંધ કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ માઇનોર કેનાલ પર માથાભારે શખ્સ દ્વારા પોતાના ફાયદા માટે કોઈ પણ મંજૂરી વગર ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરી રસ્તો બંધ કરી દબાણ કરેલ છે. એટલું જ નહીં, અગાઉ આજુબાજુના ખેડૂતો પાસેથી ચાલવા પેટે ત્રીસ હજાર રૂપિયા ઓધવજી દલવાડીએ લીધા હતા, પાછા ફરીથી રૂપિયા લેવાની લાલચે દબાણ કર્યું હોવાનું ખેડૂતો લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું. કોઈપણ જાતની મંજૂરી વગર માઇનોર કેનાલ બંધ કરી તેની આસપાસ વાવણી કરી રસ્તો બંધ કરાતા આજુબાજુના ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી. માઇનોર કેનાલ બંધ કરાતા ચોમાસામાં પાણી ભરાઈ રહેવાની મોટી સમસ્યા સર્જાશે તો તેની જવાબદારી કોની, તેવું આજુબાજુના ખેડૂતોમાં સવાલ ઉઠ્યો હતો. જૂના ઈશનપુર ગામે નર્મદાની માઇનોર કેનાલ સાફ સફાઈ કરવાની ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક સમયથી રજૂઆત કરવામાં આવી છે. માઇનોર કેનાલ પર ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર દબાણ કરી વાવણી કરવામાં આવતા ખેડૂતોમાં રોષની લાગણી સાથે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા હળવદ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે નર્મદા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર ગિરીશ પટેલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સ્થળ તપાસ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અહીં એ વાત જણાવી દઈએ કે પાણી ચોરી કરનારા વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવા અંગે સરકારના ગૃહ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડીને સંબંધિત તમામ પાણી પુરવઠા નર્મદા કેનાલ બધાને જણાવી દીધું છે. ત્યારે હવે આ નર્મદા કેનાલના જવાબદાર અધિકારી શું કરી શકે છે તે હવે જોવાનું રહ્યું. Report by Shrikant Patel, Morbi.
ભાઈ શામજીભાઈ, હવે આ ધોરિયા કેનાલ રહી.
બુરી જઈ છે, એને ધોરિયા કેનાલને સાફ કરાવવાની ને સાફ કરાવીને જલ્દી અમને પાણી મળે એવી અમારી માંગ છે. ધોરિયાનું દબાણ કરેલું છે, દબાણ હટાવી લે ને જેટીમાં પાણી વારે એવી અમારી માંગ છે.
ભાઈ, માજી સરપંચ ઈસનપુર. આ નર્મદાની બટલા કેનાલ ચાર પાંચ વર્ષથી બનાવી છે અને પાણી ચાલુ થતું નથી અને ખેડૂત પાછા બોરીને વાવેતર કરી નાખ્યું, તો આ દબાણ દૂર કરવું એવી મારી માંગ છે.